Patan જિલ્લાની શાળાઓમાં બંધારણ દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો અને મૂલ્યો વિશે માહિતગાર કરાયા હતા. બંધારણ દિવસને સંવિધાન દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે, ત્યારે આપણા દેશમાં દર વર્ષે છવ્વીસમી નવેમ્બરના રોજ ભારતના બંધારણને સ્વીકારવાની યાદમાં ઉજવવામાં આવે છે. છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતીય બંધારણ સભાએ ભારતના બંધારણને સ્વીકાર્યું હતું, જે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી અમલમાં આવ્યું હતું. સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયે ઓગણીસમી નવેમ્બર બે હજાર પંદરના રોજ ભારત સરકારના આ નિર્ણયની ઉજવણી કરવા માટે સૂચન કર્યું હતું. છવ્વીસ નવેમ્બરના રોજ દર વર્ષે નાગરિકોમાં બંધારણના મૂલ્યોને પ્રોત્સાહિત આપવા માટે બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજ રોજ પાટણ જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં પણ ઉત્સાહભેર બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શિક્ષકો અને વિદ્યાર્થીઓ ખાસ કરીને આજના આ દિવસની ઉજવણીમાં જોડાયા હતા. ENGLISH TIME twenty four.